વર્ષ બે હજાર ચોવીસ માં શનિદેવનો પ્રભાવ ઘણી રાશિઓને પરેશાન કરશે જ્યારે તેનો લાભ પણ મળશે વર્ષ અંત સુધીમાં શનિદેવ ઘણી રાશિઓને માલામાલ કરી દેશે જ્યારે અન્ય ઘણી રાશિઓ પર બે હજાર ચોવીસ ના અંત સુધી શનિદેવનો પ્રભાવ રહેશે શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે શનિના અશુભ હોવાથી વ્યક્તિને જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે તેવામાં જો શનિ શુભ હોય તો જીવન સુખમય બની જાય છે વૃષભ વર્ષ બે હજાર ચોવીસ માગ શનિ તેની પોતાની રાશિ કૂમ રાશિમાં પૂર્વવર્તી ગતિ કરશે જેના કારણે વૃષભ રાશિના લોકોને લાભ થવાની સંભાવના છે વર્ષ બે હજાર ચોવીસમાં તમને સફળતા મળશે વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે શુક્ર અને શનિ વચ્ચે મિત્રતા છે જો વૃષભ રાશિના લોકો વર્ષ બે હજાર ચોવીસ માં લગ્ન કરવાનું વિચારી રહ્યા છે તો આ તમારા માટે શ્રેષ્ઠ સમય છે મિથુન રાશિ વર્ષ બે ચોવીસ મિથુન રાશિના જાતકો માટે ફાયદાકારક રહેશે મિથુન રાશિનો સ્વામી બુધ છે બુધ અને શનિ વચ્ચે મિત્રતા છે આ વર્ષે તમારા અધૂરા કામ પૂરા થશે તમારી જે ઈચ્છાઓ ઘણા સમયથી અધૂરી હતી તે પૂર્ણ થશે તમને તમારી મહેનતનું ફળ ચોક્કસપણે મળશે જો તમે લગ્ન કરવા માંગો છો તો વર્ષ બે તમારા માટે શુભ સમય છે મકર મકર રાશિના લોકો માટે આ રાશિ છે વર્ષ બે હજાર ચોવીસ તમારા માટે ભાગ્યશાળી રહેશે આવકના નવા સ્લોક બનશે તમને ઘર અને પરિવાર તરફથી સહયોગ મળશે

ભાગીદારીમાં કામ કરશો તો શુભ અવસર તમારી સામે આવશે